કાંકરેજ તાલુકાના સમણવાથી ખોડલા રોડ બનાવવા લોકોની માંગ ક્યારે થશે પૂરી? કાર્યપાલક ઇજનેર શ્રી, પંચાયતમાં અને મ પેટા વિભાગ, શિહોરી દ્વારા રસ્તાના કામની દરખાસ્ત સાદર કરવામાં આવેલ હોવાનું આવ્યું સામે. સમણવા અને ખોડલાને જોડતો માર્ગ રાહદારી અને પહેલા સર્વિસ બસ ચાલતી હોવાનું લોકો કરી રહ્યા હતા મીડિયા સમક્ષ. કાંકરેજ વિસ્તારમાં લાગતા વળગતા રસ લઈ સમણવા ગામ લોકોની માંગ પૂરી કરે. ઉચ્ચ કક્ષાએથી જાણવા મળ્યું હતું કે જોબ નંબર મળશે ત્યારે થશે કામ. ખરેખર કાંકરેજ તાલુકાની વહાલા દવલાની નીતિ ક્યારે થશે દૂર? સરકારશ્રીની એક ગામથી બીજા ગામ સાથે જોડવાની નીતિનો થઈ રહ્યો છે દુરુપયોગ. સત્વરે તપાસ કરી સમણવા ગામ લોકોની માંગ પૂરી કરવામાં આવે તેવું પ્રજા ઈચ્છી રહ્યા છે. Bureau report, Ramjibhai Raygor.
Mevabhai Samanva, તાલુકો કાંકરેજ, બીકે. સરકારશ્રીને વારંવાર ધ્યાન ઉપર લાવવા છતાં આ રસ્તો આપ જોઈ શકો છો કે બિલકુલ આડે દાડે પણ હેડી શકાતું નથી એવો રસ્તો છે. અને આ સમણવાથી ખોડલા વર્ષો જૂનો, જ્યાં કાયમી પહેલાં સર્વિસ બસ ચાલતી હતી, એની જગ્યાએ અત્યારે લોકો બાઇક લઈને પણ નથી ચાલી શકતા, એમનેમ ચાલી શકતા નથી. અને વારંવાર રજૂઆત સરકારમાં કરવા છતાં આનું પરિણામ કશું આવતું નથી. અને આમ તો જાણવામાં નહીં પણ મીડિયામાં છે કે ભાઈ ભૂપેન્દ્ર કાકા એ તો એક સંવેદનશીલ વ્યક્તિ અને સંવેદનશીલ સરકાર છે, તો પછી આ બધું ક્યાં ગયું? સંવેદનશીલતા દેખાતી જ નથી એમનામાં. એટલે મહેરબાની કરી અને સરકારના ધ્યાન ઉપર લાવ્યું છે, લેખિત કર્યું છે, વારંવાર મૌખિક પણ રજૂઆતો કરી છે, પણ આનું પરિણામ શૂન્ય જ આવ્યું છે. એટલે આ અને બીજા નંબરમાં કે સરકારની ખાસ એક અત્યારે ડ્રાઈવ ચાલી રહી કે ભાઈ એક ગામથી જોડતા બીજા ગામને રસ્તોને પ્રથમ પસંદગી આપવી જોઈએ, એની જગ્યાએ આ રસ્તો તો વર્ષો જૂનો અને જે બસ ચાલતી હતી એ છતાં પણ આજે લોકો એકબીજા હોમામાં બાઇક લઈને પણ નથી ચાલી શકતા, એમને બાળકોને ભણવા જવું હોય તો અહીં બાળકો પણ નથી ચાલી શકતા એવી પોઝિશન છે. સરકારશ્રીને નમ્ર વિનંતી કરી છે, લેખિત કરી છે, પણ કશું પરિણામ આવતું નથી. તો સરકારના ધ્યાનમાં લઈ સરકારશ્રીએ અને આટલી અમારી આ રોડ મંજૂર કરી અને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરો તો ખેડૂતોને, વિદ્યાર્થીઓને અને આબાલ વૃદ્ધોને થોડી રાહત થાય એવી અમારી માગણી છે. એટલે ભૂપેન્દ્ર કાકા સુધી આ વિડીયો પહોંચતો કરજો કે તેઓ સંવેદનશીલ છે અને આ બાબતે સંવેદનશીલ રહી અને અમને થોડો ન્યાય મળે.